નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, ખાસ કરીને શિયાળુ ઋતુની અંદર જે ખૂબ હાઈ વેલ્યુવાળો પાક ગણાય અને મસાલા વર્ગમાં જેનું ખૂબ મોટું મહત્વ છે એવો જીરુનો પાક છે. અને જીરુનો પાક આપણા gujarat રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર અને ઘણા બધા ખેડૂત મિત્રો વાવેતર કરતા હોય છે. છેલ્લા ઘણા વર્ષોથી જે મિત્રો રેગ્યુલર વાવેતર કરે છે એને સારી રીતે જો સારી માવજત કરી અને સારું ઉત્પાદન લઈએ તો જીરુમાંથી ખૂબ સારા પૈસા પણ મળતા હોય છે. પરંતુ હવે આ જે પાક છે એ પાકની અંદર ખાતર વ્યવસ્થાપન કઈ રીતના કરવું જોઈએ? ઘણા બધા મિત્રોના પ્રશ્ન હોય કે ભાઈ જીરુની અંદર કયા કયા ખાતરો પાયાની અંદર ખાસ કરીને નાખવા જોઈએ. બીજો એક અગત્યનો પ્રશ્ન એ હોય છે કે ઘણા બધા મિત્રો હજી ફક્ત રાસાયણિક ખાતરોની જ પદ્ધતિ કરે છે. હવે એની સાથે સાથે ઓર્ગેનિક અથવા જૈવિક અથવા તો બેક્ટેરિયા ક્યાં ક્યાં વાપરીએ તો એનાથી ખૂબ સારું ગુણવત્તાવાળું અને વધારે ઉત્પાદન મેળવી શકીએ. તો મિત્રો, આજના વિડીયોની અંદર સવિસ્તારથી મારે જીરુના પાકમાં ખાતર વ્યવસ્થાપન અને એ કેવા ખાતર કે જેનાથી એના તત્વો સહિતની માહિતી આપવી છે કે એ કયા પ્રકારે જીરુને ફાયદો કરતા હોય અને એના સિવાયના આપણે જ્યારે ખાતરો નાખીએ તો આપણે કઈ રીતના ખાસ કરીને આર્થિક રીતે અને ઘણી વખત એ તત્વો ન મળવાને લીધે ઉત્પાદનમાં નુકસાન થતું હોય. અને બીજો ભાગ છે બેક્ટેરિયાનો, કે જૈવિક ખાતરો જેને આપણે કહીએ છીએ એ જૈવિક ખાતરો કયા કયા પ્રકારના વાપરવા જોઈએ અને એનાથી કયા કયા ફાયદા થાય, તો એની સવિસ્તારથી આજના વિડીયોની અંદર વાત કરવી છે કે ખાતરો કયા હોય અને બેક્ટેરિયા કયા પ્રકારનો હોય. તો મિત્રો, મારી ખાસ વિનંતી છે કે આ વિડીયોને પૂરેપૂરો જોઈજો. આપ જો જીરુની ખેતી કરવા માગતા હોય અથવા જીરું વિશે કંઈ સમજવા માગતા હોય અને અગાઉના વર્ષોમાં જીરુની ખેતી કરતા હોય તો ક્યાં સુધારા કરવાની જરૂર છે, તો એના માટે આ વિડીયો પૂરેપૂરો જોજો. વિડીયો શરૂ કરવો એ પહેલાં આપ સર્વને ખાસ વિનંતી કે આપ આ ચેનલની અંદર નવા હો, હજી સુધી આપે આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો એને સબસ્ક્રાઇબ કરી લો. ઘંટડીના બટન ઉપર ક્લિક કરશો એટલે ઓલ નોટિફિકેશન આવી જશે અને તમામ પ્રકારના મારા વિડીયો તમને મળતા થઈ જશે. ત્યારબાદ મિત્રો, વિડીયો પૂરો જોઈ અને જો તમને ગમે, તમને એવું લાગે કે કંઈ ઉપયોગી માહિતી છે તો એને લાઇક આપવાનું ભૂલતા નહીં, અંગૂઠાના નિશાન ઉપર ક્લિક કરી દેજો. અને ત્યારબાદ આ વિડીયો અન્ય લોકોને, તમારા જે પણ મિત્ર સર્કલ હોય, તમારા જે પણ મિત્રો કોન્ટેક્ટમાં હોય એને શેર કરી દેજો, એટલે એ પણ મિત્રો જોવે. હવે જીરું મેં કીધું એમ અગત્યનો એક ખૂબ મસાલા વર્ગનો પાક કહી શકાય. આ એક હાઈ વેલ્યુવાળો પણ પાક છે અને શિયાળુ ઋતુના આ માટે ખાસ કરીને આપણે જ્યારે શિયાળુ ઋતુમાં ઘઉં, ચણા, ધાણા, જીરું આ બધા પાકોનું વાવેતરનું વિચારતા હોઈએ તો ખાતરનું વ્યવસ્થા પણ અગાઉથી કરી લેવું જોઈએ. કારણ કે આ વિડીયો હું તમને અગાઉ કહું છું, જીરુના વાવેતરને વાર હોય પરંતુ જો અત્યારે ખાતર બજારની અંદર ઉપલબ્ધ હોય, ઘણી વખત જ્યારે વાવેતરનો સમય ત્યારે ખાતરની અછત હોય, ઘણી વખત પાયામાં ખાતરો ન નાખી શકીએ, એ બધી મુશ્કેલીઓ ન આવે એ માટે અગાઉથી જ આપણે કયા પ્રકારના ખાતરોનું વ્યવસ્થાપન કરી લેવું જોઈએ. અને આના માટે ખાસ કરીને આખી ડિટેલથી સવિસ્તારથી મારે માહિતી આપવી છે. અને એની અંદર જે જીરુના પાયાની ખાતરની અંદર ખાસ કરીને આપણે જે ભલામણ કરી છે એ છે સિંગલ સુપર ફોસ્ફેટ.
SSP તરીકે ઓળખાતું આ ખાતર ઘણા મિત્રો સુપર તરીકે ઓળખે અથવા તો સિંગલ સુપર ફોસ્ફેટ. આ ખાતર 16 ગુઠાના વીઘા દીઠ મિત્રો 15 કિલો જીરુના પાકની અંદર પાયામાં આપણે 15 કિલો SSP નાખવાનું છે. હવે SSP કેમ? તો એની પાછળના પણ ઘણા કારણો છે, કારણ કે એની અંદર જે ફોસ્ફરસ છે એ 16થી 18% ફોસ્ફરસ, એની અંદર સલ્ફર 11થી 12% છે અને કેલ્શિયમ 19થી લઈને 21% છે. આ ત્રણ જે તત્વો મેં કીધા, ફોસ્ફરસ તો મળે છે, સાથે સલ્ફર અને કેલ્શિયમ પણ રહેલા છે અને એ તત્વોની પણ અગત્યતા છે, કારણ કે આ બે તત્વો વધારાના મળે છે. બીજા કોઈ પણ ખાતરો જનરલી વાપરતા હોય, NPK વાપરીએ, ડીએપી વાપરીએ, તો એની અંદર મોટાભાગે બે તત્વો મળતા હોય અથવા એક તત્વ મળતું હોય, સૂક્ષ્મ તત્વો અથવા માઇક્રોન્યુટ્રન કે મેક્રોન્યુટ્રન ન મળતા હોય. પરંતુ અહીંયા જે સલ્ફર અને કેલ્શિયમ એ બે તત્વો વધારાના મળે છે અને આ બે તત્વો જીરું માટે ખૂબ ઉપયોગી છે. કેમ ઉપયોગી છે? તો કે સલ્ફરનું જે કામ છે એ છોડમાં ખાસ કરીને રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું છે અને છોડને મજબૂત કરવાનું છે. જ્યારે સલ્ફર આપણે અલગથી ઘણી વખત મિત્રો ફાડા સલ્ફર આપતા હોઈએ, પરંતુ અહીંયા તો સલ્ફર ઓલરેડી આવે છે. મેં કીધું 11થી 12% સલ્ફર એ સિંગલ સુપર ફોસ્ફેટમાં છે, તો આગ્રહ એવો જ રાખીએ કે સિંગલ સુપર ફોસ્ફેટ આપીએ એટલે સલ્ફર પણ મળી જાય, છોડની રોગ પ્રતિકારક શક્તિ પણ વધે અને જીરુનો જે છોડ છે તંદુરસ્ત શરૂઆત કરે એટલે કોઈ પણ પ્રકારના રોગ અને જીવાત લાગે નહીં. બીજું તત્વ એની અંદર છે કેલ્શિયમ. કેલ્શિયમનું કામ છે કે છોડમાં જે કોષની દિવાલો હોય, જેને સેલ કહીએ, અથવા આપણે જેમ અહીં ચામડી બનેલી હોય એમ છોડને પણ એની એક ખાસ કરીને દિવાલ બનેલી હોય અથવા કોષ બનેલા હોય અને એ કોષની દિવાલ મજબૂત કરવાનું કામ કેલ્શિયમનું છે. જેમ આપણા દાંતમાં મજબૂત કરવા માટે કેલ્શિયમ જરૂરી છે, એમ આ છોડની કોષ દિવાલને મજબૂત કરે. અને ખાસ કરીને કેલ્શિયમનું બીજું કામ જે તત્વો છે એનો છોડને કાર્યક્ષમ ઉપયોગ થાય એના માટે પણ મદદ કરે છે. એટલે કેલ્શિયમ પણ સિંગલ સુપર ફોસ્ફેટની અંદર 19થી લઈને 21% આવે છે. તો મિત્રો મારી ખાસ વિનંતી છે કે 16 ગુઠાના વીઘામાં સિંગલ સુપર ફોસ્ફેટ 15 કિલો નાખવું જોઈએ. અને આની સાથે હવે મિત્રો ઘણી વખત મિત્રો UREA વાપરતા હોય છે. યુરિયામાં 46% નાઇટ્રોજન ખરો, પરંતુ હવે એના ઓપ્શન તરીકે મિત્રો UREA કરતાં જો આપણે એમોનિયમ સલ્ફેટ વાપરીએ તો 16 ગુઠાના વીઘાની અંદર 15 કિલો એમોનિયમ સલ્ફેટ મિત્રો વાપરવાનું છે. આની પણ એક ખાસિયત છે, એમોનિયમ સલ્ફેટ ધીમે ધીમે એક તો રિલીઝ થશે એટલે છોડને ધીમે ધીમે જરૂરિયાત મુજબ મળશે. બીજું, આ ખાતરની અંદર પણ એમોનિયમ સલ્ફેટમાં પણ 21% નાઇટ્રોજન અને સાથે સાથે 24% સલ્ફર છે. અહીંયા બે સિંગલ સુપર ફોસ્ફેટ અને એમોનિયમ સલ્ફેટમાં જે સલ્ફર છે એ જીરુના પાક માટે ખૂબ ઉપયોગી છે. ઘણી વખત તમે સાંભળવું પડે છે સલ્ફરનો ઉપરથી છંટકાવ કરે, પાયામાં નાખે, સ્પ્રેની અંદર સલ્ફરયુક્ત દવાઓનો ઉપયોગ કરીએ. તો મિત્રો આ તો ઓલરેડી આપણે ખાતરના સ્વરૂપમાં મળે છે. તો જીરું વાવતા દરેક ખેડૂતોએ પાયાની અંદર સિંગલ સુપર ફોસ્ફેટ અને એમોનિયમ સલ્ફેટ 15-15 કિલો લેખે મિત્રો આપણે ખાસ કરીને 16 ગુઠાના વીઘામાં નાના વીઘાની અંદર આપી દઈએ તો ખૂબ સારા પરિણામો મળશે. અને આ તમારે મિત્રો અખતરો પર કરી લેવાનો છે. અને એની સાથે મ્યુરેટ ઓફ પોટાશ MOP, જે 60%વાળું IPL Indian potash લિમિટેડનું જે આવે છે, હું અહીંયા બધાના ફોટોગ્રાફ પણ તમને બતાવું છું. તો મ્યુરેટ ઓફ પોટાશ જે 60% પોટાશ છે એ 16 ગુઠાના વીઘે 10 કિલો. તો તમને એવું લાગશે કે આ ત્રણ પ્રકારના ખાતરો અલગ અલગ બજારમાંથી લેવા, આ બધા ખાતરો માર્કેટની અંદર ઉપલબ્ધ પણ છે. ઘણી વખત કદાચ તમારું વીઘા દીઠ 400-500 રૂપિયાનું કોસ્ટિંગ વધશે, પણ એની સામે હું માનું છું કે જીરુનું જે ઉત્પાદન છે એ પણ વધશે, ક્વોલિટી પણ વધશે, એટલે ભાવની અંદર પણ ફરક પડશે, રોગ જીવાત ઓછા આવશે એટલે ખર્ચ પણ ઘટશે. તો તમારે આ ત્રણેય ખાતરો single super phosphate, ammonium sulphate અને મ્યુરેટ ઓફ પોટાશ ખાસ કરીને પાયાની અંદર મિત્રો વાપરવા જોઈએ. મિત્રો, single super phosphate, ammonium sulphate, muriate of પોટાશની સાથે સાથે ઝીંક સલ્ફેટ પણ ઘણા બધા મિત્રો ઉપયોગ કરતા હોય. તો હું એવું માનું છું કે ઝીંક સલ્ફેટ એટલે સલ્ફર તો આવે, પણ ઝીંક તત્વ પણ આ જીરુના પાક માટે ખૂબ મહત્વનું રહેલું છે. એટલે એક વીઘા દીઠ, 16 ગુઠાના વીઘા દીઠ મિત્રો 2 કિલો જેવું ઝીંક સલ્ફેટ પણ આપણે વાપરવું જોઈએ. આ હું જેટલા ખાતરો કહું છું, જે જીરું રેગ્યુલર વાવે છે એ મિત્રો વીઘા, 2 વીઘા, 5 વીઘાની અંદર અખતરો કરે, એનું વિસ્તાર અલગ રાખે, જે પોતે દર વર્ષે જે પદ્ધતિ કરે અલગ રાખે. એકવાર આ ખાતરોના પરિણામો ચકાસી લેવા જોઈએ. ફક્ત વીઘામાં જ આપણે કરીએ, મોટો અખતરો ન કરીએ તો કોઈ વાંધો નથી, તમને ખૂબ સારામાં સારા પરિણામો મળશે. કારણ કે અહીંયા વૈજ્ઞાનિક તથ્યો સાથે એની રહેલા તત્વો સાથેની મેં વાત કરી. મિત્રો, બીજું હું વારંવાર કહું છું કે રાસાયણિક ખાતરો નાખીએ છીએ, મેં તમને એટલા ખાતરો કીધા કે વીઘા દીઠ 30 કિલો 40 કિલો નાખો છો, પણ એનો કાર્યક્ષમ ઉપયોગ થાય, એ ખાતર અલભ્ય ફોર્મમાંથી લભ્ય ફોર્મમાં પડે, એ ખાતર દૂર રહેલું છે તેને છોડના મૂળ સુધી પહોંચાડે, એના માટેના જૈવિક ખાતરો, જૈવિક બેક્ટેરિયાનો પણ ઉપયોગ કરવો જોઈએ. જીરુના પાકની અંદર મિત્રો માઇકોરાઇઝા, અગાઉના મેં પાકોમાં પણ વાત કરી, શિયાળુ પાકોની અંદર ખાસ હું કહું છું સારી સ્ટાન્ડર્ડતાવાળું માઇકોરાઇઝા પણ મિત્રો પાયાની અંદર અથવા તો ઉગી ગયા પછી પણ તમે મિત્રો જો એની અંદર માઇકોરાઇઝા આપી દેશો તો ખૂબ સારા ફાયદા તમને જે પણ મૂળના વિકાસની અંદર, જે ખાસ કરીને છોડને ફોસ્ફરસ પહોંચાડવામાં પણ એનું જે રોલ છે એ ખાસ કરીને માઇકોરાઇઝા દ્વારા થશે. તો આ જૈવિક ખાતર માઇકોરાઇઝા પણ વાપરવું જોઈએ. એના સિવાયના જૈવિક જે બેક્ટેરિયા છે એ બેક્ટેરિયા પણ ખૂબ કામના છે. અને જીરુના પાકની અંદર આપણે azotobacter, PSB અને થાયોબેસિલસ બેક્ટેરિયા, azotobacter અને PSB આ બંને બેક્ટેરિયા મિત્રો ઘણા બધા પાકોની અંદર જનરલી આપણે ભલામણ કરતા હોય તો આ મસાલા વર્ગનો જે જીરુનો પાક છે એની અંદર azotobacter અને ખાસ કરીને PSB એટલે ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝિંગ બેક્ટેરિયા, જે ફોસ્ફરસના બેક્ટેરિયા મિત્રો આપણે કહી શકીએ, આ બંને અને એની સાથે થાયોબેસિલસ એટલે કે સલ્ફરના બેક્ટેરિયા. હું અગાઉના વિડીયોમાં પણ ઘણી બધી મેં મિત્રો વાત કરી છે કે સલ્ફરના બેક્ટેરિયા, સલ્ફરને ઓગાળવાનું કામ કરવાવાળા બેક્ટેરિયા માર્કેટની અંદર ઉપલબ્ધ છે. તો આ બધા જ બેક્ટેરિયા હવે તો ઇફકો, ક્રિપકો, સરદાર, સારી પ્રાઇવેટ કંપનીઓ બધું જ બનાવે છે. તમને યોગ્ય લાગે ત્યાંથી. હું તો વારંવાર કહું છું કે એક એકરમાં જ આપણે ખતરો કરીએ, કારણ કે આ બધી જ બોટલો azotobacter વાપરો, PSB વાપરો, થાયોબેસિલસ વાપરો, 1 લીટરને એક એકરમાં 2.5 વીઘામાં 40 ગુઠામાં અઢી નાના 16 ગુઠાના 2.5 વીઘાની અંદર એક બોટલ આપવાની છે અને બોટલની કિંમત જનરલી 150થી 200 રૂપિયા કદાચ માર્કેટમાં હશે. તો આ ત્રણેય બેક્ટેરિયાને, azotobacter, પીએસબી અને સલ્ફરના થાયોબેસિલસ બેક્ટેરિયાને જીરુની અંદર જ્યારે બીજવાણી દઈએ અને જીરું ઉગી જાય પછીના પિયત આપીએ ત્યારે મિત્રો ખાસ કરીને પાણી સાથે આપી દઈએ, ખૂબ સારા પરિણામો મળશે. અને આ અખતરો મિત્રો આ બેક્ટેરિયાવાળો જૈવિક કલ્ચરવાળો કરવો જોઈએ. જો તમને એની અંદર ક્યાંય પણ મુશ્કેલી આવે, તમને એવું થાય ન સમજાણું, માર્કેટમાં ઉપલબ્ધ ન હોય, મેં કીધું સરદાર, ઇફકો, ક્રિપકો કે કોઈ પણ અન્ય કંપનીઓ બનાવતી એની તમને સમજણ ન પડે તો મારા નંબર નોંધી લેજો, 9558294828. આ નંબરમાં વોટ્સએપ તમારું નામ, ગામ અને કયા બેક્ટેરિયા કે હું તમારી માહિતી જોઈએ વોટ્સએપ કરી દેજો. કોલ કરજો, ટાઈમ અનુકૂળતા પ્રમાણે આપણે કોલમાં પણ જવાબ આપવાનો પ્રયત્ન કરશું, પણ ખાસ વોટ્સએપની અંદર તમારું નામ, ગામ, તાલુકા સાથે, વિગત સાથે તો આપ મોકલી દેશો તો ટ્રાય કરશું કે તમને સારી ખેતી પદ્ધતિની સારી વસ્તુઓ અથવા આવા જૈવિક જે બેક્ટેરિયા તમે ક્યારેય કદાચ ઘણા મિત્રોએ નાખ્યા નથી તો પહેલી વાર ટ્રાય કરે અને ઉપયોગ પણ કરે. તો આ બે વસ્તુઓ, રાસાયણિક ખાતરો અને જૈવિક બેક્ટેરિયાનું જીરુની અંદર વાવેતર કરવું. બીજી એક ખાસ મિત્રો મારે ભલામણ અહીંથી કરવી છે અને વારંવાર હું એ વાતને પણ સમર્થન આપું છું કે મિત્રો પ્રાકૃતિક ખેતી, જેને કહેવાય કે ગાય આધારિત ખેતી, એના માટે ખાસ મિત્રો જો આપ આપણી દેશી ગાય અથવા ગીર ગાય રાખતા હોય તો આપ 1 એકરની અંદર 2.5 વીઘા, 16 ગુઠાના 2.5 વીઘાની અંદર એક 200 લીટરનું બેરલ જે જીવામૃત છે એનો મિત્રો ઉપયોગ કરશો, ચોક્કસથી ખૂબ સારા પરિણામો મળશે. કારણ કે અંદર ગાયનું છાણ, ગાયનું ગૌમૂત્ર, સાથે કઠોળનો લોટ, ગોળ અને જે કહેવાય કે કેમિકલ ફ્રી અથવા તો વડ નીચેની કે જ્યાં કેમિકલના ઉપયોગ કરતા એવી માટી, આનું મિશ્રણવાળો જીવામૃત બનાવવાનો કન્સેપ્ટ છે. એ જીવામૃતનો મિત્રો ખાસ કરીને આપણે 200 લીટરને 1 એકરની અંદર આપવું જોઈએ. જો શક્ય હોય તો જીરુના પાકમાં 2 થી 3 વખત આપીએ અને એ પણ અલગથી પ્લોટ આપણે કરીએ, ખૂબ સારા પરિણામો મિત્રો અને આપણી જમીન માટે ફાયદાકારક જીવાણુની સંખ્યા વધારવામાં ખૂબ એનો ફાળો છે. તો આ ખેતી પદ્ધતિઓ પણ મિત્રો કરી શકીએ. આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો વિડીયો પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. Thank you.